નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું સંસારના સૌથી અદ્ભુત ગ્રંથ એટલે ભગવદ્ ગીતા. મિત્રો, ભગવાને પોતાના સ્વમુખે ગાયેલી અને મહાભારતના યુદ્ધમાં અર્જુનને યુદ્ધ કરવા માટે પ્રેરિત કરવા માટે આ સુંદર ભગવદ્ ગીતા આપણી સમક્ષ રજૂ કરી છે, જેમાં આપણા જીવનને કેવી રીતના જીવવું, જીવનમાં સમસ્યા આવે તો શું કરવું, તેની સુંદર મજાની વાત આ ભગવદ્ ગીતામાં કરેલી છે. મિત્રો, આજે આપણે આ ભગવદ્ ગીતાની કેટલીક જાણી, કેટલીક અજાણી વાતો વિશે ચર્ચા કરીશું. તો જોઈએ ભગવદ્ ગીતાને. મિત્રો, ભગવદ્ ગીતા કોને કહીશું? તો અહીંયા સુંદર મજાનું વાક્ય લખેલું છે, શ્રીમદ ભગવદ્ ગીતા એટલે ભગવાને સ્વમુખે ગાયેલું ગીત. મહાભારતના યુદ્ધમાં અર્જુન જ્યારે યુદ્ધ કરવાની ના પાડે છે પોતાના સ્વજનો સામે, ત્યારે ભગવાને ખુદ અર્જુનને આ ભગવદ્ ગીતા કઈ સંભળાવેલી અને એટલા માટે જ આપણે કહી શકીએ કે આપણી જે ગીતા છે, આપણું જે ધાર્મિક પુસ્તક છે, તે ભગવાને ખુદ ગાયેલું છે, ખુદ રજૂ કરેલું છે. આગળ જોઈએ મિત્રો, હવે સૌથી અગત્યનું મિત્રો અહીં નોંધ્યું છે, આખી ભગવદ્ ગીતામાં હિન્દુ શબ્દ ક્યાંય લખેલો નથી. આખી ભગવદ્ ગીતામાં હિન્દુ શબ્દ એક પણ વખત આવતો નથી. એટલા માટે ભલે આપણે ભગવદ્ ગીતાને હિન્દુ ધર્મનો ધર્મગ્રંથ કહીએ છીએ, પરંતુ ખરેખર તે વૈશ્વિક ધર્મગ્રંથ છે. ફરીથી, આખી ભગવદ્ ગીતાના 700 શ્લોકોમાં ક્યાંય પણ હિન્દુ એવો શબ્દ લખાયેલો નથી. એટલા માટે ભલે તે હિન્દુ ધર્મનો ધાર્મિક ગ્રંથ છે, પરંતુ તે ખરેખર તો વૈશ્વિક ધર્મ ગણાય છે. ખૂબ જ અગત્યનું મિત્રો, ભલે આપણે હિન્દુ ધર્મના ધાર્મિક પુસ્તક તરીકે ભગવદ્ ગીતાને માનીએ છીએ, પરંતુ આખા જ ધર્મગ્રંથમાં ક્યાંય હિન્દુ શબ્દનો ઉલ્લેખ કરેલો નથી. માટે આપણે આને વૈશ્વિક ધર્મગ્રંથ કહી શકીએ છીએ. આગળ જોઈએ, ત્યારબાદ આ ભગવદ્ ગીતાનું મિત્રો યાદ રાખીશું, આ ભગવદ્ ગીતાનું અનુવાદ, ભાષાંતર વિશ્વની તમામ ભાષાઓમાં થયેલું જોવા મળે છે. અંગ્રેજી હોય, ગ્રીક હોય, લેટિન હોય, ફ્રાન્સ હોય, એમ દરેક ભાષાઓમાં મિત્રો આપણે આ ભગવદ્ ગીતાનો અનુવાદ જોવા મળે છે. આગળ જોઈએ, મિત્રો, હવે આ ભગવદ્ ગીતા લખાઈ કેવી રીતના, તેની રચના કેવી રીતના થઈ એ જોઈએ. તો મિત્રો, આપણું જે મહાભારત પુસ્તક છે, જેના રચયિતા વેદવ્યાસ છે, એ મહાભારતના કુલ 18 પર્વો છે. યાદ રાખીશું, મહાભારતના 18 પર્વો છે. તેમાંનો છઠ્ઠો પર્વ એટલે ભીષ્મ પર્વ. છઠ્ઠો પર્વ એટલે ભીષ્મ પર્વ. અને આ પર્વના અધ્યાય 25 થી લઈ અને 42 સુધી, યાદ રાખીશું, અધ્યાય 25 થી લઈ અને 42 સુધીના જે અધ્યાયો આવે છે એ જ આપણી ભગવદ્ ગીતા છે. એટલે કે મહાભારતમાંથી મિત્રો આ ભગવદ્ ગીતાની લખાણ લેવામાં આવેલું છે. મહાભારતના રચયિતા છે વેદવ્યાસ અને તેમણે આ સુંદર મજાનું મહાભારત કાવ્ય રચ્યું ગણપતિજીના લેખન કાર્યમાં. અને તેમાં છઠ્ઠો પર્વ એટલે ભીષ્મ પર્વ અને તેનો અધ્યાય 25 થી લઈ અને 42 સુધીના જે અધ્યાયો આવે છે તેમાં આપણું આ સુંદર મજાની ભગવદ્ ગીતા લખેલી છે. આગળ જોઈએ તો મિત્રો, આ વેદ વ્યાસ કોણ હતા હવે એ સમજીએ. તો અહીંયા સુંદર મજાનું મિત્રો વેદ વ્યાસ વિશે આપણે માહિતી ભેગી કરી છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે ભગવાન વિષ્ણુજી તો પરિચિત જ હશીએ. ભગવાન વિષ્ણુની નાભીમાંથી ઉત્પન્ન થયા બ્રહ્માજી એવું કહેવામાં આવે છે. અને આ બ્રહ્માજીનો માનસ પુત્ર, મનુષ્ય પુત્ર એટલે વશિષ્ઠ ઋષિ. આ વશિષ્ઠ ઋષિના પુત્ર એટલે શક્તિ અને શક્તિ ઋષિના પુત્ર એટલે પારાશર. અને આ પારાશર અને તેમની પત્ની સત્યવતી કે જે મત્સ્યકન્યા હતી, તેમનાથી આ વેદવ્યાસનો જન્મ થયેલો. એટલે કે વેદવ્યાસના પિતા પારાશર અને માતા સત્યવતી છે. હવે આ મિત્રો વેદવ્યાસનું નામ કેવી રીતના પડ્યું તે પણ આપણે જાણી લઈએ. તેમનું સાચું નામ શ્રી કૃષ્ણ બાદરાયણ છે. યાદ રાખીશું, શ્રી કૃષ્ણ બાદરાયણ. તેમને દ્વૈપાયન પણ કહેવામાં આવે છે. કેમ કહેવામાં આવે છે તે સમજીએ. તો આ જે વ્યાસ હતા તેઓ રંગે શ્યામ હતા. શ્યામ હતા એટલા માટે તેમને કૃષ્ણ કહેવામાં આવ્યા. અને તેમનો જન્મ દ્વીપ એટલે કે ટાપુ ઉપર થયેલો હોવાથી તેમને દ્વૈપાયન પણ કહેવામાં આવે છે. તેઓ મિત્રો છેલ્લા 18મા વેદવ્યાસ હતા તેવું કહેવામાં આવે છે. અને તેમણે આપણી આ ભગવદ્ ગીતાને છંદબદ્ધ શ્લોકોમાં રૂપાંતરિત કરેલી છે. કૃષ્ણ ભગવાને જ્યારે અર્જુનને ગીતા કહી ત્યારે ગદ્ય સ્વરૂપે એટલે કે પાઠ સ્વરૂપે, સંવાદ સ્વરૂપે કહેલી હતી, પરંતુ વેદવ્યાસજીએ આપણી આ ગીતાને છંદબદ્ધ શ્લોકોમાં રૂપાંતરિત કરેલી છે. આગળ વધીએ મિત્રો, આખી ભગવદ્ ગીતામાં માત્ર અને માત્ર ચાર વ્યક્તિઓનો સંવાદ જ જોવા મળે છે. કયા કયા? તો જોઈએ, ભગવદ્ ગીતામાં ધૃતરાષ્ટ્ર, સંજય, અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન, આ ચાર વ્યક્તિઓનો સંવાદ આખી ભગવદ્ ગીતામાં આવે છે. હવે સંજય જે હતા તે ધૃતરાષ્ટ્રના સારથી હતા, સમજીશું, જેઓ વિદ્વાન ગવલગણ નામના સારથી હતા તેમના પુત્ર હતા. અને શ્રી કૃષ્ણ ભગવાન મહાભારતના યુદ્ધમાં અર્જુનના સારથી હતા. ખૂબ જ અગત્યનું, ગીતામાં માત્ર ચાર વ્યક્તિઓનો સંવાદ એટલે કે વાતચીત જોવા મળે છે: ધૃતરાષ્ટ્ર, સંજય, અર્જુન અને શ્રી કૃષ્ણ ભગવાન. સંજય જે હતા એ હસ્તિનાપુરના રાજા ધૃતરાષ્ટ્રના સારથી હતા. તેઓ વિદ્વાન ગવલગણ નામના સારથી છે તેમના પુત્ર હતા અને શ્રી કૃષ્ણ એ મહાભારતના યુદ્ધ વખતે અર્જુનના સારથી હતા. મિત્રો, ખાસ યાદ રાખીશું, સંજયને ઋષિ વેદવ્યાસજીએ દિવ્ય દ્રષ્ટિ આપી હતી કે જેના કારણે મહાભારતનું યુદ્ધ તેઓ ધૃતરાષ્ટ્રને ત્યાં લાઈવ ટેલિકાસ્ટ કરી શકે. જ્યારે અર્જુનને શ્રી કૃષ્ણ ભગવાને દિવ્ય દૃષ્ટિ આપી હતી કે જેના કારણે શ્રી કૃષ્ણના એટલે કે ભગવાન વિષ્ણુના વિરાટ સ્વરૂપના દર્શન કરી શકે. બંને બાજુ મિત્રો સારથી છે અને બંને બાજુ દિવ્ય દ્રષ્ટિ હતી, તે આપણે સુંદર મજાનો સુમેળ જોઈ શકીએ છીએ. આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ જોઈએ તો ભગવદ્ ગીતા છે તે વિશ્વનો એકમાત્ર એવો ગ્રંથ છે કે જેના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. યાદ રાખીશું, ભગવદ્ ગીતા વિશ્વનો એકમાત્ર એવો ગ્રંથ છે કે જેના જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે. માગસર સુદ અગિયારસના દિવસે આપણે ગીતા જયંતિ ઉજવીએ છીએ. મિત્રો, ખાસ અગત્યનું, ભગવદ્ ગીતા વિશ્વનું એકમાત્ર પુસ્તક, એકમાત્ર એવો ગ્રંથ કે જેના જન્મદિવસની આપણે ઉજવણી કરીએ છીએ. માગસર સુદ અગિયારસના દિવસે ગીતા જયંતિ ઉજવાય છે. આગળ જોઈએ મિત્રો, ત્યાર પછી ભગવદ્ ગીતામાં કુલ 18 અધ્યાયો છે. ભગવદ્ ગીતામાં 18 અધ્યાયો, 700 શ્લોકો છે. ભગવદ્ ગીતાની અંદર 700 શ્લોકો છે, 9411 શબ્દો આવેલા છે અને 24,447 અક્ષરો આવેલા છે. 18 અધ્યાય, 700 શ્લોક, 9411 શબ્દો અને 24,447 જેટલા શબ્દો આપણી આ ભગવદ્ ગીતાના 700 શ્લોકોમાં સમાવેશ કરેલો છે. આગળ જોઈએ મિત્રો, હવે આ જે 700 શ્લોકો છે તેમાં આપણે આગળ જોયું તેમ માત્ર ચાર જ વ્યક્તિઓનો સંવાદ છે: કૃષ્ણ ભગવાન, અર્જુન, સંજય અને હસ્તિનાપુરના રાજા ધૃતરાષ્ટ્ર. તો ચારેય વ્યક્તિઓએ 700 શ્લોકોમાંથી કેટલા કેટલા શ્લોકો બોલ્યા તે જોઈએ. તો મિત્રો, ગીતામાં કુલ 700 શ્લોકો છે તે આપણે જોયા, જેમાંથી ભગવાન શ્રી કૃષ્ણ 575 શ્લોકો તેમને બોલેલા છે. અર્જુને 85 શ્લોકો બોલ્યા છે, જ્યારે સંજયે 39 શ્લોકો કહ્યા છે અને ધૃતરાષ્ટ્રના સંવાદમાં એક શ્લોક ભાગમાં આવે છે. આમ કુલ 700 શ્લોકો ભગવદ્ ગીતામાં સમાવેશ કરેલા છે. ફરીથી 575 શ્લોકો ભગવાન શ્રી કૃષ્ણએ ગાયેલા છે, અર્જુને 85 શ્લોકો બોલ્યા છે અથવા ગાયેલા છે, સંજયે 39 શ્લોકો ગાયેલા છે અને ધૃતરાષ્ટ્રે એક શ્લોક ગાયેલો છે. મહાભારતના ભગવદ્ ગીતાની શરૂઆતમાં જે પહેલો શ્લોક છે તે ધૃતરાષ્ટ્રે ગાયેલો છે. આગળ જોઈએ મિત્રો, હવે આપણે આગળ જોયું તેમ મહાભારતના યુદ્ધમાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતા સંવાદ સ્વરૂપે, ગદ્ય સ્વરૂપે રજૂ કરી હતી. તે અહીં વેદવ્યાસજીએ ખૂબ જ સારી રીતે છંદોમાં ઢાળી છે. તો કયા શ્લોકો કયા છંદમાં લખાયેલા છે તેના વિશે પણ જોઈએ. તો મિત્રો, ભગવદ્ ગીતાના 700 શ્લોકો પૈકી 645 શ્લોકો, એટલે કે મોટા ભાગના શ્લોકો અનુષ્ટુપ છંદમાં લખાયેલા છે. યાદ રાખીશું, 700માંથી 645 શ્લોકો અનુષ્ટુપ છંદમાં લખાયેલા છે. જ્યારે બાકીના જે શ્લોકો વધ્યા 55 શ્લોકો તે ત્રિષ્ટુપ, બૃહતી, જગતી, ઇન્દ્રવજ્રા અને ઉપેન્દ્રવજ્રા વગેરે છંદોમાં લખાયેલા છે. એટલે કે મોટા ભાગની ગીતા અનુષ્ટુપ છંદમાં લખાયેલી છે. આગળ જોઈએ મિત્રો, હવે ખાસ મહાભારતના ભગવદ્ ગીતાના 18 અધ્યાય, તેમાં 1 થી 6 અધ્યાય છે. સૌપ્રથમ તે કર્મયોગને આધીન છે. શ્લોક 7 થી લઈ અધ્યાય 7 થી લઈ અને 12 સુધીના અધ્યાયો ભક્તિયોગ ઉપર આધારિત છે અને અધ્યાય 13 થી લઈ અને 18 જ્ઞાન યોગ ઉપર આધારિત છે. સૌપ્રથમ 6 અધ્યાયો કર્મયોગ, પાછળના 6 અધ્યાયો ભક્તિયોગ અને એના પછીના 6 અધ્યાયો એ જ્ઞાન યોગ ઉપર આધારિત છે. આપણે હવે તે તમામ અધ્યાયો તેના નામ વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ છે કર્મયોગ. કર્મયોગમાં કુલ 6 અધ્યાયો છે. ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ, જેમાં કુલ 47 શ્લોકોનો સમાવેશ કરેલો છે. ત્યારબાદ સાંખ્ય યોગ, જેમાં 72 અધ્યાયો 72 શ્લોકોનો સમાવેશ કરેલો છે. ત્યારબાદ છે ત્રીજો અધ્યાય એટલે કર્મયોગ, જેમાં 43 શ્લોકોનો સમાવેશ કરેલો છે. ચોથો અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, જેમાં 42 શ્લોકોનો સમાવેશ કરેલો છે. પાંચમો અધ્યાય કર્મ સંન્યાસ યોગ, જેમાં 29 શ્લોકો આવેલા છે. અને છઠ્ઠો અધ્યાય આત્મ સંયમ યોગ, જેમાં 47 શ્લોકોનો સમાવેશ કરેલો છે. આ છ એ છ અધ્યાયો કર્મયોગને આધારિત છે. આગળ જોઈએ, ત્યારબાદ આવે ભક્તિ યોગ. અધ્યાય 7 થી લઈ અધ્યાય 12 સુધીના 6 અધ્યાયો ભક્તિ યોગમાં સમાવેશ કરેલા છે. તો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ, કે જેમાં 30 શ્લોકોનો સમાવેશ કરેલો છે. ત્યારબાદ અક્ષર બ્રહ્મ યોગ, કે જેમાં 28 શ્લોકોનો સમાવેશ કરેલો છે. ત્યારબાદ રાજ વિદ્યારાજ ગૃહ યોગ, કે જેમાં 34 શ્લોકોનો સમાવેશ કરેલો છે. ત્યારબાદ દસમો અધ્યાય વિભૂતિ યોગ, કે જેમાં 42 શ્લોકોનો સમાવેશ કરેલો છે. અને 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગ, કે જેમાં 55 શ્લોકોનો સમાવેશ કરેલો છે. અને 12મો અધ્યાય ભક્તિ યોગ, કે જેમાં 20 શ્લોકોનો સમાવેશ કરેલો છે. આ તમામે તમામ 7 થી લઈ અને 12 અધ્યાયો ભક્તિ યોગમાં આવે છે. આગળ જોઈએ, ત્યારબાદ છે જ્ઞાન યોગ. તો જ્ઞાન યોગમાં અધ્યાય 13 થી લઈ અધ્યાય 18, આ તમામે તમામ 6 અધ્યાયો જ્ઞાન યોગ આધારિત છે. 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, જેમાં 34 શ્લોકોનો સમાવેશ કરેલો છે. 14મો અધ્યાય ગુણ ત્રય વિભાગ યોગ, જેમાં 27 શ્લોકોનો સમાવેશ કરેલો છે. 15મો યોગ અધ્યાય પુરુષોત્તમ યોગ, કે જેમાં 20 શ્લોકોનો સમાવેશ કરેલો છે. ત્યાંથી આગળ 16મો દેવાસુર સંપદ્ધિ ભાગ યોગ. તો મિત્રો, આ યોગમાં, આ અધ્યાયમાં 24 શ્લોકોનો સમાવેશ કરેલો છે. 17મો અધ્યાય શ્રદ્ધા ત્રય વિભાગ યોગ, જેમાં 28 શ્લોકોનો સમાવેશ કરેલો છે. અને 18મો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ, જેમાં 78 શ્લોકોનો સમાવેશ કરેલો છે. આમ મહાભારતના કુલ 18 અધ્યાયો, 3 વિભાગ પાડવામાં આવ્યા છે. ત્રણેય વિભાગમાં 6 6 અધ્યાયો આવે છે. કયા અધ્યાયનું નામ શું અને કયા અધ્યાયમાં કેટલા શ્લોકો છે તેની સુંદર મજાની માહિતી મિત્રો આપણે જોઈ. હવે આગળ વધીએ. હવે જોઈએ ગીતા વિશે થોડું અવનવું. મિત્રો, ભગવદ્ ગીતાનો અધ્યાય પહેલાનો પહેલો શ્લોક છે, તેમાં પહેલો જ અક્ષર છે ધર્મક્ષેત્ર. ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે મહાભારતના યુદ્ધમાં કુરુક્ષેત્રમાં શું ચાલી રહ્યું છે? તો પહેલો શબ્દ, પહેલા શ્લોકનો પહેલો શબ્દ ધર્મક્ષેત્રે. જ્યારે 18મા અધ્યાયનો છેલ્લો શબ્દ છે મિત્રો, યાદ રાખીશું, 18મો અધ્યાય છેલ્લો શ્લોક અને છેલ્લો શબ્દ છે મમ, અર્થાત મારું ધર્મક્ષેત્ર કયું છે. ભગવદ્ ગીતામાં શા માટે વાંચવી જોઈએ? તો મનમાં પ્રશ્ન થાય કે આપણે જીવન શા માટે જીવવું જોઈએ, આપણું ધર્મ ક્ષેત્ર શું, આપણો ધર્મ કયો? તો તમામે તમામ 700 શ્લોકોમાં જે સમજાવેલું છે તે જ આપણું ધર્મક્ષેત્ર, તે જ આપણો ધર્મ, તે જ આપણો કર્મ, તે જ આપણું જ્ઞાન. આ સુંદર મજાનો શબ્દ સંયોગ વેદ વ્યાસજીએ સુંદર રીતે રજૂ કર્યો છે. મિત્રો, હવે જોઈએ ગીતા વિશેનો એક અદ્ભુત પ્રયોગ. મિત્રો, યાદ રાખીશું, અહીં સુંદર મજાનો એક અદ્ભુત પ્રયોગ ગીતા વિશે લખેલો છે કે જ્યારે તમે ખૂબ મુશ્કેલીમાં હોવ, કોઈ પણ રસ્તો તમને સૂઝતો ના હોય, ચારે તરફથી તમે નિરાશા મળેલી હોય, તો ત્યારે તમારે ગીતાના શરણે જવાનું. તમને ગીતાના શરણે જવાથી ચોક્કસ રસ્તો મળશે, મળશે અને મળશે. તમારા જીવનની સમસ્યા હોય, મુશ્કેલી હોય, તમને કોઈ રસ્તો ના સૂઝતો હોય, તો ગીતા વાંચીશું તો તમને તેમાંથી ચોક્કસ રસ્તો તમને મળી જશે. મિત્રો, અહીં એક અદ્ભુત પ્રયોગ કરેલો છે તે જોઈએ. તમારે જ્યારે આવી મુશ્કેલી આવે, સમસ્યા આવે, ત્યારે ભગવદ્ ગીતાને હાથમાં લઈશું. 11 વખત શ્રી કૃષ્ણ શરણમ મમ, જે ભગવદ્ ગીતાના રચયિતા છે, જેમના મુખે આ ભગવદ્ ગીતા ગવાયેલી છે, તેને યાદ કરીશું. ત્યારબાદ ભગવદ્ ગીતાનું પુસ્તકનું કોઈ પણ પાનું ખોલીશું, ત્યાં તમારી પેન, પેન્સિલ કે તમારી આંગળી જે શબ્દ ઉપર, જે શ્લોક ઉપર ઠરે તે જ તમારી સમસ્યા, તે જ તમારી મુશ્કેલી અને જે રસ્તો નથી મળતો તે રસ્તો તમારો તે હશે. તો યાદ રાખીશું, આ પણ એક અદ્ભુત પ્રયોગ છે. આ છે આપણા ભગવદ્ ગીતા ધાર્મિક ગ્રંથની તાકાત કે તમને તમારી સમસ્યાનો ચોક્કસ રસ્તો મળશે, મળશે અને મળશે. જેમ જેમ મિત્રો તમે ગીતાને વાંચતા જઈએ છીએ, વાંચતા જશો, તેમ તેમ તમને તેમાંથી અચૂક રસ્તો મળતો જશે. મિત્રો, અદ્ભુત પ્રયોગ છે. ઘણા વ્યક્તિઓએ આ પ્રયોગ કરેલો છે. તમે પણ આ પ્રયોગ કરશો તો તમને પણ ચોક્કસ તમારી સમસ્યાનું નિરાકરણ મળશે. હવે આગળ જોઈએ છેલ્લી વાત મિત્રો. ત્યારબાદ આ એક એવો ગ્રંથ છે જેને શ્રી કૃષ્ણ ભગવાને, આ એક મિત્રો એવો ગ્રંથ છે કે જેને શ્રી કૃષ્ણ ભગવાને મહાભારતના યુદ્ધમાં અર્જુનને યુદ્ધ માટે પ્રેરિત કરવા માટે આ સંવાદ ભગવદ્ ગીતાનું રહસ્ય તેને કહ્યું હતું, અને તે પણ યુદ્ધના મેદાનમાં. પરંતુ એ જ ઉપદેશ, એ જ ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનો મહાન ધાર્મિક ગ્રંથ બની ગયો. એ બાબત સમગ્ર વિશ્વના તમામ ધાર્મિક ગ્રંથોમાં એકમાત્ર ભગવદ્ ગીતા જોડે જ બનેલી છે. ભગવદ્ ગીતા એવો ગ્રંથ છે જે ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને યુદ્ધ કરવા માટે પ્રેરિત કરવા માટે આ ભગવદ્ ગીતાનું રહસ્ય સમજાવ્યું. પણ એ જ રહસ્ય, એ જ સમજૂતી હિન્દુ ધર્મનું ધાર્મિક પુસ્તક બની ગયું. તે જગતનો એકમાત્ર આ અદ્ભુત કિસ્સો છે. તો મિત્રો, આ હતી ભગવદ્ ગીતા એક વિશ્વના ધાર્મિક ગ્રંથની કેટલીક જાણી, કેટલીક અજાણી વાતો. આશા રાખું છું કે તમને આ માહિતી જરૂર ગમી હશે. તમારો ખૂબ ખૂબ આભાર.